BHAVNAGAR શહેરના ચિત્રા નજીક આવેલ ગાયત્રી મંદિર ખાતે બાવીસમાં સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. BHAVNAGAR શહેરના ચિત્રા ગાયત્રી મંદિર ખાતે બાવીસમો સમસ્ત બ્રહ્મ સમાજ સમૂહ લગ્નોત્સવ અને સમૂહ યજ્ઞોપવીત સંસ્કાર સમારોહ યોજાયો હતો. આ લગ્નોત્સવમાં સત્તર દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા અને પંદર બટુકોએ જનોઈ ધારણ કરી હતી. ચિત્રા ફુલસર બ્રહ્મ ઉત્કર્ષ મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નોત્સવમાં બ્રહ્મ સમાજના આગેવાનો અને Saurashtra News ચેનલના સુરેશભાઈ ત્રિવેદી ઉપસ્થિત રહ્યા હતા. આ તકે સુરેશભાઈ ત્રિવેદીએ બ્રહ્મ સમાજ પૂજન અને તમામ દીકરીઓને આશીર્વાદ પાઠવ્યા હતા.
અગ્નિ ભગવાનની પૂજા કરો. અગ્નિમ દૂતાંબુરો તદેવ્યવાહમુપ્રવે દયાદિહ યકશેખરમ સ્મિતમુખે. અગ્નિ પ્રગટ કરને ક્યાં હોય ત્યાં ફૂલ તો તમે રાખો. અગ્નિ ભગવાનને પગે લાગો. કડીઓ ખાલી મૂકી દેજો ત્યાં ત્યાગ માટે. ભાઈઓ, દરેક જગ્યાએ રસોડામાંથી મીઠાઈ લઈ અને સંસાર પહોંચાડી દો. ફૂલ ચુકવી રાખો. બ્રહ્માજીને પગે લાગો. બ્રહ્મ જગનાનામ પ્રથમં પુરુષાદિશેમદઃ સુરજો વેન આવહ
સૌ સૌ ઉપશ્રેષ્ઠ
સાબુદ્યા ભવાસ વિશ્વાહ સતસોરે બ્રહ્મણે નમઃ.
સતસ્યોરિવ સતસ્ય વિવાહ.
નમસ્કારાન સમર્પયામિ. દેવતાભ્યો નમઃ. શંકર ભગવાનને પગે લાગો. મૃત્યુંજય મહા. ઓમ સંહિતાય વિશ્વસામને સૂર્જાય ગંધર્વાય ઓમ વિશ્વકર્મણે મનસે ગંધર્વાય ઓમ મૃતસામેભ્યો સેભ્યો ઔષધિભ્ય.
સ્વાહા. ગંધર્વાય સ્વાહા.
એક નાનો એવો પથ્થર ત્યાં ઈશાન ખૂણામાં મૂકી. ઓમ અગ્નયે ભૂતાનામ ધિપતયે
ફેરા ફરવાનો સમય થઈ ગયો છે, તો હવે બંનેને પૂર્વાભિમુખ બેસાડી દો.
માણિક્યમોલે
બંને પક્ષ તરફથી બંને બહેનો
અત જય હોમામ. ઓમ ચિત્તાય જમણા હાથમાં આપી દો અને એ એના હાથમાં જવતલ લઈ અને અગ્નિમાં હોમો.
સ્વાહા.
પ્રથમ મંગલે બ્રહ્મ સોમાય ઔષધનાધિપતયે ઓમ સવિત્રે બસવનાધિપતયે પૃથિવ્યાધિપતયે ઓમ વાયવ્ય અંતરિક્ષાધિપતયે.
સ્વાહા. સ્વાહા. સ્વાહા.
વચ્ચે પધરાવી અને અગ્નિ.
આપણે એમનો વાણી દ્વારા હાર્દિક સ્વાગત કરીએ છીએ. બાપા સોમનાથ મહાદેવ.
એ ગોર દાદા, બે મિનિટ ઉભા રહેજો.
વધાવાઈ જાય એટલે હવે વર
તો મા સ્વાહા.
વરરાજા ખૂબ.
પણ આપણે હૃદયપૂર્વક આવકારીએ છીએ. હર હંમેશ જ્યારે સમાજનું કોઈ પણ કાર્ય હોય ત્યારે સુરેશભાઈ એ આપણને એક હું ચિંતનભાઈને વિનંતી કરીશ કે તેઓ હેતલભાઈને સન્માનિત કરશે. આપણી વચ્ચે doctor Prakashbhai Bhatt, neuro physician, Satyam hospital આપણી વચ્ચે ઉપસ્થિત, સુરેશભાઈને સન્માનિત કરશે. અનિલભાઈ.